રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજ આવી જાય છે વાડીને, વાડીએ તો રોજ આવવાનું જ હોય. અને અત્યારમાં મારા ઉપર હાથ બાર થાય છે, એ દવા છાંટે છે ને દાડીઓ તો એટલે. અને હું અહીં પર આગો આવી ગયો હું. અને આ તુર વીણવાનો દિવસ છે ચોથો અને પાઠ થાય છે 4, એટલે હા ચોથો જ તે. તો દાડિયા તુર વીણવા મીંડ્યા છે અને હું અહીં પર આવી ગયો છું આગો. આપણો સિનેડો વાંહે દેખાતો હોય છે. તો હવે આગળ જોતા રહો video. અને આમ મારા ઉપર પાણી વાળા છે અને હું અહીં પર video ઉતારવા આવી ગયો છું. તો જોતા રહીજો video. અહીં પર સૈણા છે, આવું વાતાવરણ છે આપણી વાડીનું. તો આગળ જો video. Final દોસ્તો, હું તો બેસી ગયો ગાડીમાં અને જાઉં છું એટલે જે અમારા દાદાને ટાંકી ભરવી છે, સિનેડો લઈને જવું છે પાણી ટાંકી. અને વાડીએ કામ હાલે ને અને એક ડબ્બો હું નાખીને આવતો રહ્યો છું, એમાં બે ગાડી થઈ ગઈ. તો હવે જોતા રહો વીડિયો. હવે મળીએ આપણે આગળ. અને આજે તો હું ટાંકી ભરવાની દેખાડું. એ આ ટાંકી પડી ને એ ભરવાની છે, આ પડી એક આ બીજી. તો હવે આગળ જોતા રહેજો video. અને આપણો સનેડો આમ પડ્યો છે એ તમને ખબર જ છે. તો આગળ જુઓ. અને દોસ્તો ટાંકી ભરી લીધી, આ જુઓ તમે. અને આ નાખવાની આમ ઉતારવાની. બાબા હાલ્યા હતા અહીંયા, અહીં કોઈ ભાવ છે. તો હવે આગળ જોતા રહેજો. હવે મળીએ મળીએ હમણાં પછી આપણી વાડીએ રહીને. તો બે ગાંહડી અહીંયા છે, બે ગાંહડી આમ છે અને બે ગાંહડી આમ, 100 ગાંહડીને ડબ્બા ભરેલા છે. અને ખાવાનો ટાઈમ થઈ ગયો, દાડિયા જાય છે, તમને દેખાડું. જો બધા દાડિયા ઉપડે ખાવા અને હું જાઉં છું ખાવા. અમે છે જાય ખાવા બધા. તો એ જોતા રહો video. હવે મળીએ ખાઈને આવી ત્યારે ત્યારે જોઈએ. આવી ગયા હતા વાડિયા ને વાડિયા આવીને પાછા વીણવા માંડ્યા હતા તુર ને તુર વીણીને પછી પાછા અત્યારે નીકળી ગયા છે સનેડો લઈને મેકવા. અને આ સનેડો આમાં છે આજ 8 ગાંહડી, 15 મણ આજુબાજુ તુર હશે, 15-16 મણ જેવી 8 ગાંહડી છે એટલે. તો હવે જાઉં છું યાર્ડમાં મેકવા. તો તમે આગળ જોતા રહેજો video. હવે મળીશું સીધા યાર્ડમાં જઈને, ચાલી ગયા આગળ બન્યા રહો વિડીયોમાં. આ આપણો સનેડો છે, તો જોતા રહેજો. વચ્ચે પછી આ ખાઈને આવ્યો ને ત્યારે નતો ઉતારવાનો video, ન ઉતાર્યો, ભૂલી ગયો હતો. તો હવે જોતા રહેજો video. હવે મળીશું સીધા યાર્ડમાં પહોંચીને, ત્યાં લગી જોવો video. ફાઇનલ દોસ્તો યાર્ડમાં પહોંચી ગયા. ગાડીઓ જો ખાતરની, એક અહીંયા એક અહીંયા, બે ગાડીઓ છે. અને જાઉં છું આપણા કાંટે. રોજનો માહોલ જેવું જ છે આજ, પણ તુવેર ઓછી આવતી હોય એવું લાગે. તો જોતા રહ્યો video. હવે મળીએ સીધા આપણે આપણા કાંટે લઈને, ત્યાં લગી જોજો. કાંટે પહોંચી ગયા છે બજરંગમાં. જો તો મળીએ ઉતારી. ફાઇનલી દોસ્તો, સનેડો બનેડો વેચીને આવતો રહી છે આપણે આવડાઈની વાડ છે બીજાની. અમારા દીપુ દાદા છે ને સેના ઢૂંઢતો રીમની. અને જાઉં આપણી વાડીએ ડુંગળી છે ને ત્યાં હાલે ગાડી અહીં મૂકી દીધી છે આપણી. તો ગાડી મૂકી અને યાર્ડમાં આવી ગયો છું તુરબીન મૂકીને. આમને જો આ ત્રણ ઓલું છે ને એમાં હાથી હાંક્યો છે. તો કેવું હાલે, અમે ટ્રેક્ટર હાલે તે અહીંયા પણ ઊભો રહીને દેખાડ દો. કાંઈ ગયું કાળું આવે અહીંયા હાલે તે ભાળ્યું ચણ્યા ઢૂંઢે છે. અને હું જાઉં છું આપણી વાડીએ, આ ડુંગળી ઉંબાળે છે ને ત્યાં. તો હવે જોતા રહી ગયો વીડિયો, યાર્ડમાં મૂકીને આવતા રહીએ છીએ અને અમુક વીડિયો આડા આવ્યા હોય ને એ ચલાવી લઈ ગયો. તો હવે મળીએ સીધા સાંજે દાડિયા છૂટવાનો ટાઈમ થાય ને ત્યારે, ત્યાં લગી જોતા રહ્યો વીડિયો આગળ. તેના જો આવા ઢૂંઢ્યા છે, પણ સારી કરી જુઓ. તો જુઓ આગળ હવે તમે જુઓ, ઉંબાળવા માંડ્યા દાડિયા. આવો દડો છે આમ તો દાડિયા ઉંબાળે. હું તો આગળ જોતા રહ્યો વીડિયો, હવે મળીએ સાંજે, ત્યાં લગી જોતા રહીયો. ડુંગળી જુઓ તમે, આપણી વાડી કેવી છે. આ દડો જુઓ તમે, હેઠો નાખ્યો ઈ જુઓ તમે, ડુંગળી થઈ ગઈ છે. તો જોતા રહો વીડિયો, હવે મળીએ સીધા સાંજે. વીડિયો પૂરો કરીને દાડિયા છૂટે ને ત્યારે દાડિયા અંબાળે છે. તો જોતા રહો. એ રોનક જુઓ એકવાર, જોઈ લો કેવા છે કહું. અને સુરત દાદા આથમી ગયા છે, જો ઢળવાની તૈયારી છે અને દાડિયા હવે જાય છે, છૂટવાની તૈયારી થઈ ગઈ છે. અને મારે જવાનું છે યાર્ડમાં બિલ લેવા, એમ કે દાડિયા નથી એટલે હું જોરથી બોલું છું. અને આમાં તો ડુંગળી હતી, હકાઈ નાખ્યું હાંકી મારા દાદાએ ટીપડું બે એ અંદર અંદર બેસી ગયો. તો હવે આગળ કાંઈ છે નહીં, તો આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં, તો બાય.